નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. જો મિત્રો વાત કરીએ તો દેશમાં નિશ્ચિત સમય પહેલાં જ ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે અને અંદમાન અને નિકોબાર ટાપુ પર ચોમાસું વહેલું પહોંચી ગયું છે. સત્યાવીસમી મે સુધીમાં કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે અને ગુજરાતમાં પણ આ વખતે ચોમાસું વહેલું બેસે તેવી હવામાન ખાતાએ આગાહી કરી છે. તો મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભર ઉનાળે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હજુ તો કમોસમી વરસાદે વિરામ લીધો નથી, ત્યાં ફરી એકવાર માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આગામી છ દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. આગામી અઠવાડિયામાં અમદાવાદ, ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો વરસાદની સાથે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હોવાને કારણે રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની સંભાવના છે. ત્યારે રાજ્યના ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. ત્યારબાદ મિત્રો જો આગળ વાત કરીએ તો આજે તેર જિલ્લાઓમાં વરસાદની આગાહી. મિત્રો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતના હવામાનની આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. હાલમાં દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર અને ઉત્તર પૂર્વ અરબી સમુદ્રથી દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા સુધી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બંધાયેલું છે, જેના લીધે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. આજે રાજ્યના તેર જિલ્લાઓ જેમાં અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ તથા દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો આવતા અઠવાડિયામાં એટલે કે અઢારથી એકવીસમી મે દરમિયાન અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ તથા દમણ અને દાદરા નગર હવેલી અને સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર તથા દીવમાં વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર બાવીસમી મેના રોજ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ, વડોદરા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર તથા દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ તથા દમણ અને દાદરા નગર હવેલી તથા સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો રાજકોટ, બોટાદ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ તથા દીવમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
તો મિત્રો, આગામી દિવસોમાં આવનારા ગુજરાતમાં આ માવઠાથી દરેક વ્યક્તિએ સાવધાન રહેવાની જરૂર છે અને દરરોજના આવા વરસાદના સમાચારની જો માહિતી મેળવવા માંગતા હોવ તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાની એક લાઇક જરૂર કરતા જજો.